બિનસાંપ્રદાયિકતાની વાતો કરતા ફોટો સેશન કરાવીને બની બેઠેલા સામાજિક કાર્યકર્તાઓથી મારે પૂછવું છે કે સુરત શહેરમાં પથ્થરમારાની ઘટના પછી જે કરવામાં આવેલી કાર્યવાહી તમને કેટલી યોગ્ય લાગે છે? સુરત શહેરની પથ્થરમારાની ઘટના નિંદનીય છે. આ બનાવ ના ચલવી લેવાય, પણ આ બનાવ પછી, આ ઘટના પછી જે બુલડોઝર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી તમને કેટલી યોગ્ય લાગે છે? પતરાવાળા મકાન, કાચા મકાન બુલડોઝરથી દબાણ દૂર કરતા પ્રજા ખુશ થાય છે. એ પ્રજાને મારે પૂછવું છે કે વડોદરા શહેરની વિશ્વામિત્રીની કાંસો પર જે ગેરકાયદેસર દબાણો છે ત્યાં ભૂપેન્દ્ર દાદાના બુલડોઝરની કમ હવા નીકળી જાય છે, એ દબાણો કમ દૂર નથી થતા? બિનસાંપ્રદાયિકતાની વાતો કરતા એવા લોકોથી મારે પૂછવું છે કે આ બુલડોઝર દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો દૂર કરવામાં આવે છે ત્યારે એ લોકો મૌન ધારણ કમ રાખે છે? શું આ લોકો પણ એ સમયે અંદર અંદર ખુશ થાય છે? કમ કાયદેસરની અવાજ નથી ઉઠાવતા? જે બિનસાંપ્રદાયિકતાની વાતો કરે છે, બિનસાંપ્રદાયિકતાનો ઝંડો લઈને ફરે છે, એવા લોકો આવા પ્રજા ઉપર, જે પ્રજા ખુશ થાય છે કે આવા દબાણો દૂર થયા, એ પ્રજાને આવું કમ નથી કહેતા કે વિશ્વામિત્રીની કાંસો ઉપર જે દબાણો થાય છે એ દબાણો દૂર કરવા માટે ભૂપેન્દ્ર દાદાના બુલડોઝરની હવા કમ નીકળી જાય છે?
સાચી અને સચોટ માહિતી માટે instant news ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.